અને એમાં શું થશે કે જેટલું આપણે મીઠું બોલશું ને એટલા આપણે બધાને વાલા લાગશું. જેટલું કડવું બોલશું, મર્મમાં બોલશું, ક્રોસમાં બોલશું, તો કોઈને આપણે ગમશું નહીં, કોઈને આપણે વાલા નહીં થાય. અને મીઠી વાણી બોલવામાં કોઈ પ્રકારનો આપણે કંઈ ખર્ચો નથી. શ્રી કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં એમ કહ્યું કે મીઠી વાણી બોલવી એ પણ એક પ્રકારનું તપ છે. કૃષ્ણ ભગવાન ગીતામાં કે અનુદ્વેગકરમ વાક્યમ, આપણું વાક્ય કોઈને ઉદ્વેગ ન કરાવે, અનુદ્વેગકરમ વાક્યમ. કૃષ્ણ ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતામાં કે કોઈને ઉદ્વેગ ન થાય એવું વાક્ય બોલવું, સત્ય વાક્ય બોલવું, પ્રિય વાક્ય બોલવું અને કોઈનું હિત થાય એવું વાક્ય બોલવું એ પણ એક પ્રકારનું તપ છે. ભૂખ્યું રહેવું એ જ તપ નથી. સારી વાણી બોલવી, સત્ય બોલવું, પ્રિય બોલવું, હિત થાય એવું બોલવું અને કોઈને ઉદ્વેગ ન થાય એવું બોલવું એ પણ એક તપ છે. અને હનુમાનજી મહારાજનો આ ગુણ બહુ મીઠો ને મધુરો પ્રિય વાણીનો. તમને એક પ્રસંગ સંભળાવું, પછી મારે એક પંક્તિ સંભળાવી. અમારે બ્રહ્માનંદ સ્વામી એક રચના લખી, હનુમાનજી મહારાજની વાત યાદ કરીએ ને તો આપણને મજા આવે. તમે મીઠું બોલીને મન લીધું રે મીઠડા બોલાજે. બહુ મીઠું બોલતો હોય ને એને મીઠડો માણા કહેવાય. અમારે સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં એમ કે બહુ મીઠડો માણા છે હો, પણ મીઠું બોલતા હોય ને જે મીઠી મીઠી વાણી એને મીઠડો માણા કે. બ્રહ્માનંદ સ્વામીએ એક કીર્તન બનાવ્યું આખું. સ્વામિનારાયણ ભગવાન બહુ મીઠી વાણી બોલતા હનુમાનજી મહારાજની જેમ. એટલે બ્રહ્માનંદ સ્વામીએ પંક્તિ લખી કે તમે મીઠું બોલીને મન લીધું રે મીઠડા બોલાજે. જેમ હનુમાનજી મહારાજે મીઠું બોલીને રામનું મન જીતી લીધું, એમ બ્રહ્માનંદ સ્વામી કે સ્વામિનારાયણ ભગવાનને કે તમે મીઠું બોલી અમારા મનને હરી લ્યો છો, મીઠડા બોલાજી. કંઈ કામણ મનને કીધું રે મીઠડા બોલાજી. તમે તો જાદુગરા છો. મીઠી વાણી એ એક જાદુ છે, સામેના માણસને વશ કરી લે. સ્વામિનારાયણ ભગવાનનો એક પ્રસંગ સંભળાવું મીઠી વાણીનો તમને. સ્વામિનારાયણ ભગવાન શિયાણી ગામ ગયેલા. હવે શિયાણી ગામમાં ઉતારાનો વિચાર કરતા હતા, કોની ઘરે ઉતારો કરીશું, બસો વર્ષ પહેલાનો સમય. એમાં એક ભીમો વોરો, ભીમો ભીમાભાઈ આવ્યા અને કહે છે કે મારી ઘરે તમે પધારો. ભીમો વોરો કે અમારા ગામમાં પધારો. સ્વામિનારાયણ ભગવાન કે તમારા ગામમાં તો આવશું, પણ ઉતરશું કોની ઘરે? ભીમાની ઘરે બિચારાને સગવડ નહીં ઉતારો અપાય એવી. એટલે ભીમો કહે છે કે ગામમાં મેઘા પટેલ બહુ સુખી છે ને એને ઘર મોટું છે, તો મેઘા પટેલને ત્યાં ઉતારો થાય એમ છે, મેઘા પટેલના ઘરે ઉતરાય એમ છે.
સ્વામિનારાયણ ભગવાન મેઘા પટેલની ઘરે આવ્યા. પટેલ કે અમારે ત્યાં રસોઈ પણ બનાવો અને ભોજન તમે અહીંયા જમો. સ્વામિનારાયણ ભગવાન કે રસોઈ તો ભીમાની ઘરેથી આવશે, સીધું પાણી ભીમાની ઘરેથી આવશે, ઉતારાની વ્યવસ્થા ત્યાં નહોતી એટલે અમે તમારી ઘરે રાખ્યું. મેઘા પટેલ કે પણ એમ નહીં મહારાજ, અમારે ત્યાં આવ્યા છો તમે તો અમારી ત્યાંથી જ રસોઈ તમે જમો. તો સ્વામિનારાયણ ભગવાન કે કાચી રસોઈ રાખો. કાચી રસોઈમાં એવું હોય, અમારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બે રસોઈ કહેવાય, કાચી રસોઈ અને પાકી રસોઈ. કાચી રસોઈમાં દાળ ભાત શાક રોટલી જ ખાલી હોય અને કાચી રસોઈ કહેવાય, સમજાણું? દાળ ભાત શાક રોટલી આટલું જ હોય, બીજું કંઈ ન હોય, એ એને કાચી રસોઈ કહેવાય. અને જ્યાં લાડવા ને એકાદું ફરસાણ ને બધું હોય તો એને પાકી રસોઈ કહેવાય. હવે તો બધું લગ્નમાં એવું થઈ ગયું. એક જગ્યાએ લગ્ન હતા ને તે પછી ઘરધણી જે હતા ને લગ્નમાં, એ કે જેટલા રૂપિયાનો ચાંદલો લખાવે ને એ રીતે જ ખાવાનું દેવાનું બધાની કે. એણે છે ને એન્ટ્રીઓ કરી રાખી હતી જુદી જુદી. એક જગ્યાએ ખાલી ખીચડી કઢીને પાપડ, એક જગ્યાએ શાક રોટલી દાળ ભાત, એક જગ્યાએ પછી આગળ જાય તો ત્યાં લાડવા ગુંદી ને ગાંઠિયા ને બધું હતું. ઈચ્છી આગળ જાય તો ત્યાં આઈસ્ક્રીમ ને શેકેલા ડોડા ને બાફેલા ડોડા ને બધું વધારાનું મળે. આવી રીતના વિભાગ. ચાંદલો લખાવવા કોઈ આવે અને એમ કે હજાર રૂપિયાનો લખી લ્યો તો કે જવા દ્યો આઈસ્ક્રીમવાળી લાઈનમાં કે, હા પંખા શરૂ કરી દેજો એ કે, ત્યાં પછી પંખાની વ્યવસ્થા. કોઈ આવીને કે પાંચસો રૂપિયા તો કે ગુંદીવાળા બાઉ ખાનામાં જવા દ્યો એ કે, હા ગુંદીવાળામાં. કોઈ આવીને કે બસો રૂપિયા કે ભાઈ શાકભાજી શાકભાજી રોટલી જ્યાં હોય ત્યાં જવા દ્યો, શાકભાજી શાક રોટલી દાળ ભાતમાં. એક જણો આવ્યો કે આપણા પચાસ રૂપિયા લખી, આને કે ખીચડીમાં જવા દ્યો, આને કે ખીચડીમાં જવા દ્યો. એટલે એ ઓલા ટેબલ ઉપર બે અડ્યા એને કઈ જ રાખેલું, એને અહીંથી જ એન્ટ્રી દઈ દેવાની, સાદી સીધી ખીચડી કઢી ખાઈને વયો આવે. એટલે ભગત કે મેઘા પટેલ સ્વામિનારાયણ ભગવાનને અમારે અહીંયા તમે જમો. સ્વામિનારાયણ ભગવાન કે પણ કાચી રસોઈ તમે આપો એટલે અમે રસોઈ બનાવી લઈ. મેઘા પટેલ કે એમ ન હોય, મારી ઘરે આવ્યા તો ઘી ગોળે હું તમને આપું ને પાકી રસોઈ બનાવો. સ્વામિનારાયણ ભગવાન કે તમારો ભાવ છે તો કાંઈ વાંધો નહીં, લાવો. પટેલ ઘી ગોળ લેવા માટે ઘરમાં અંદર ગયા રસોડામાં. તો ઘરમાં એની ઘરવાળી એની પત્ની ત્યાં હતી, એને કીધું કે સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે ને ઘી ગોળ આપણે દેવા છે ને રસોઈ કરવા. તેની ઘરવાળી કે ઘી ગોળ હું નહીં દઉં. હા, આવા મહેમાન તો કે આવ્યા જ કરે, એમ ઘી ગોળ બી ગોળ નહીં મળે. આમ બધાને ઘી ગોળ દઈ તો ઘરને ઠેકાણે ગોલકું થઈ જાય કે.
અને અને હોમ મિનિસ્ટર બોલે એટલે પછી બીજું કંઈ હાલે નહીં કોઈનું. એ તમે બધાય જાણો, હોમ મિનિસ્ટરનો સિક્કો લાગી ગયો કે એમ હવે ઘી ગોળ નહીં મળે. એક ભાઈ સાંજે ઘરે ગયેલા ને તેનો છોકરો રોતો તો રોતો રોતો એના પપ્પાને કીધું, પપ્પા આજે કે મારી મમ્મીએ મને બહુ માર્યો. મારે રોસો રોતો હતો ને, પૂછ્યું એને પપ્પાએ, શું કરવા રોસો? મારી મમ્મીએ કે મને બહુ માર્યો, એ કે ફરિયાદ કરી એની મમ્મીની, એ કે મારી મમ્મીએ મને બહુ માર્યો, તમે કાંઈક એને કયો. તેના પપ્પા કે બેટા, ઊંચલી કોર્ટે આપેલી સજામાં નીચલી કોર્ટમાં અપીલ નથી થતી. કે ઉપલી કોર્ટે આપેલી સજામાં નીચલી કોર્ટમાં અપીલ નથી. હવે ભોગવવું જ પડે ભાઈ તારે, હવે એમાં એમાં બીજું કંઈ ન હાલે. એટલે મેઘા પટેલના ઘરવાળા હતા એ કે ગોળ બોળ નહીં મળે કાંઈ, ઘી ગોળ નહીં મળે કાંઈ. સ્વામિનારાયણ ભગવાન બહાર ઓસરીમાં ઊભા અને ઘરમાં જે બે પતિ પત્નીનો સંવાદ હાલે ને સ્વામિનારાયણ ભગવાન સાંભળે. એટલે સ્વામિનારાયણ ભગવાન એમ થયું કે આ કામ પટેલથી પતશે નહીં, મારે હવે જવું પડશે. એટલે સ્વામિનારાયણ ભગવાન અંદર ઘરમાં ગયા અને જઈને કહે છે કે પટેલ, તમારા ઘરના બહુ સારા માણસ છે હોય કે. આમ જોજો, હનુમાનજી મહારાજ એમ પ્રશંસા શરૂ કરે ને એમ સ્વામિનારાયણ ભગવાન કે તમારા ઘરના માણસ બહુ સારા છે, તેને વ્યવહાર સાચવતા બહુ સારો આવડે છે. અને આ તમારો ઘર વ્યવહાર જે ચાલે છે ને પટેલ, એ તમારા ઘરવાળાને લઈને જ હાલે છે. એ કે તમારા ઘરના બહુ બુદ્ધિશાળી છે, ડાયા છે, વ્યવહાર કુશળ છે, તમારા ઘરવાળાને કારણે જ તમારી લોકમાં આબરૂ અને લાજ છે. આટલી વાત કીધી ને અને કહે છે ઘી ગોળની તમે તાણ કરોમાં, ઘી ગોળ તો ભીમાની ઘરેથી તમ તારે આવશે, પણ આવા તમને ઘરવાળા મળ્યા એ તમારા ભાગ્યની વાત છે. ત્યાં તો પટેલના ઘરવાળા કે અરે સ્વામિનારાયણ ભગવાન, ભીમાને અહીંયાથી ઘી ગોળ શું કરવા આવે, મારી ઘરે છ માટલા ઘીના ભર્યા છે. હા, છ માટલા ઘીના ભર્યા ને ભીમાની ઘરેથી આવે એ કે ગોળની કોઠી ભરી છે. સ્વામિનારાયણ ભગવાન કે ના, તમે એ ગોળ ઘીનું રહેવા દ્યો, ભીમાને ત્યાંથી ના ના એ કે અમારું જ વાપરો. સ્વામિનારાયણ ભગવાન કે તમારો લોટ દાળ ને ખીચડી લીધા, ઘી ગોળ ભીમાને ત્યાંથી આવશે. અને સ્વામિનારાયણ ભગવાન કે એના ઘરવાળાને, તમારા બાપુજી બહુ સત્સંગી સારા હતા ને એટલા માટે તમારામાં એ સત્સંગના ગુણ ઉતર્યા છે. ત્યાં તો બધાય માટલા બારા કાઢી દીધા હો ભાઈ. એટલે મીઠી વાણી જે છે એનો એક બહુ મોટો સારો ફાયદો બધી રીતે હોય છે. હા, એટલે આપણે એવું કાંઈ નહીં કે ભાઈ, પણ મીઠી વાણી બધાને વશ કરી લે, મીઠી વાણીથી વ્યવહાર સુધરી જાય, મીઠી વાણીથી માણાના દિલ બદલી જાય, મીઠી વાણીથી ઘણા ઘણા માણસના કાર્યો પણ થાય અને સામેનો માણા પણ સારો બને.